અગાઉના વિડીયોમાં આપણે આ યાદચ્છિક ચલ એક્સ માટે સંભાવના વિતરણ જોઈ ગયા હતા, જ્યાં અહીં એક્સ એ જ્યારે છ ફ્રી થ્રો કરવામાં આવે ત્યારે તેમાંથી કેટલા ફ્રી થ્રોમાં સ્કોર થાય છે તેની સંખ્યા બતાવે છે. તેના માટે આપણે એવું પણ ધાર્યું હતું કે ફ્રી થ્રો થવાની સંભાવના સિત્તેર ટકા છે. તો હવે આપણે તેને આકૃતિ દોરીને સમજવાનો પ્રયત્ન કરીએ. આપણે આ દ્વિપદી સંભાવના વિતરણનો આલેખ દોરીએ. તો હવે અહીં આપણે તેનો આલેખ દોરીએ. મારા માટે આ કિંમતો મહત્વની છે. હવે હું અક્ષ દોરીશ. આ મારો એક અક્ષ છે અને આ મારો બીજો અક્ષ. અહીં આપણી પાસે જુદા જુદા ટકા છે અને સૌથી મહત્તમ ટકા બત્રીસ ટકા છે. માટે આપણે સૌથી મહત્તમ ટકા ચાલીસ ટકા લઈશું. અહીં આ ચાલીસ ટકા. હવે આ ચાલીસ ટકાનું અડધું લઈએ, તેથી આ વીસ ટકા થશે. ત્યારબાદ અહીંથી આ અડધું દસ ટકા થાય અને તેવી જ રીતે આ અડધું ત્રીસ ટકા. અને હવે આ અક્ષ પર એ સંખ્યાઓ દર્શાવીએ જે યાદચ્છિક ચલ લઈ શકે. આપણે યાદચ્છિક ચલ બરાબર ઝીરો લીધું છે, ત્યારબાદ યાદચ્છિક ચલ બરાબર એક લીધું છે, ત્યારબાદ યાદચ્છિક ચલ બરાબર બે લીધું છે, ત્યારબાદ યાદચ્છિક ચલ બરાબર ત્રણ લીધું છે, ત્યારબાદ યાદચ્છિક ચલ ચાર લીધું છે, ત્યારબાદ પાંચ અને પછી અંતે છ. હવે અહીં ઝીરો આગળ ઝીરો પોઈન્ટ એક ટકા છે, માટે આપણે તેને આ રીતે થોડું બતાવી શકીએ. ઝીરો એક્સ બરાબર ઝીરો આગળ ઝીરો પોઈન્ટ એક ટકા છે, માટે આપણે અહીં તેને થોડું બતાવી શકીએ. ત્યારબાદ એક્સ બરાબર એક આગળ એક ટકા છે, આપણે તેને આ પ્રમાણે થોડું વધારે બતાવીએ આ રીતે. ત્યારબાદ એક્સ બરાબર બે આગળ છ ટકા, જે લગભગ આટલું થશે. અહીં આ એક્સ બરાબર બે આગળ છ ટકા છે. ત્યારબાદ એક્સ બરાબર ત્રણ આગળ અઢાર પોઈન્ટ પાંચ ટકા, એક્સ બરાબર ત્રણ આગળ અઢાર પોઈન્ટ પાંચ ટકા, જે લગભગ આટલું થાય. હું અહીં આ સ્તંભ આલેખ હાથથી દોરી રહી છું. આશા છે કે તમને તે સમજાઈ રહ્યું હશે. ત્યારબાદ એક્સ બરાબર ચાર આગળ બત્રીસ પોઈન્ટ ચાર ટકા મળે છે અને તે કંઈક આ પ્રમાણે દેખાશે. અહીં આ બત્રીસ પોઈન્ટ ચાર ટકા છે. હું તેને રેખાંકિત કરીને બતાવું. એક્સ બરાબર ચાર આગળ બત્રીસ પોઈન્ટ ચાર ટકા, ત્યારબાદ એક્સ બરાબર પાંચ આગળ ત્રીસ પોઈન્ટ ત્રણ ટકા, જે લગભગ આટલું આવશે. અહીં આ ત્રીસ પોઈન્ટ ત્રણ ટકા છે, જે આપણને એક્સ બરાબર પાંચ હોય ત્યારે મળે. અને અંતે એક્સ બરાબર છ આગળ અગિયાર પોઈન્ટ આઠ ટકા.
જે લગભગ આટલું થાય. એક્સ બરાબર છ આગળ અગિયાર પોઈન્ટ આઠ ટકા. આમ આ વિડીયોમાં આપણે ફક્ત સ્તંભ આલેખ દોર્યો, પરંતુ તે દોરવો ઉપયોગી છે, કારણ કે તેનાથી સંભાવના વિતરણ કેવું દેખાય તેની જાણકારી મળે છે. હવે જેમ તમે ફ્રી થ્રોની ટકાવારીને બદલો તેમ આ કઈ રીતે બદલાય તે જાણવું રસપ્રદ છે. અથવા જો તમે આ પ્રયત્નોની સંખ્યામાં વધારો કરો તો આ દ્વિપદી વિતરણ કેવું દેખાશે? તે કઈ રીતે કામ કરે છે તે જોવા તમે ખરેખર આને આલેખ પત્ર પર દોરી શકો.